આ જગ્યાએ મને માર્યો તો ને આ જગ્યાએ ભેગો થયો છે. હવે તું જો ડાબડી મુઠા.
શું છે મહેમાન?
એ એ ખેગરજી, આ ઘરે જો. આ ઘરે જો.
હું એકલો છું, હું એકલો છું.
પેલો ભાઈ જોઈ ગયો.
ફૂમતાઈ ચોઈ ગયા?
હા.
મેં રસ્તામાં ઉતારી દીધા.
એટલે ચી બાજુ ઉતાર્યા?
રસ્તામાં.
ના તો મેં શોગન જ કાઢી છે, કાચ તો હું ફોડ્યો.
મહેમાન, મહેમાન, ગાડી મારી છે અને હું આપણે જવા નહીં. ઈયન મહેમાન છું હું. ઈયન મહેમાન છું હું. મહેમાન ગતિ આયા તો.
હા મહેમાન.
ચેન્નઈના મહેમાન છો એમ?
ઓવા મારા આટું તો રહ્યા.
તો પછી ડાબડી મુઠાન કોઈ સાયકલમાં નહીં બિહારતું અને તમે ગાડીમાં કેમ બિહાર્યો હતો?
હા.
એટલે
અને એટલી બધી હીરો દાદાગીરી કરતો તો તમે કશું બોલ્યા કેમ નહીં?
હું તમને કહી દઉં, બધું કહી દઉં, બસ મારી વાત સાંભળશો તમે. થોડી વાર ખાલી શાંતિ રાખો, 2 મિનિટમાં પિક્ચર પટાઈ નાખું. હું જો તો ચેન્નઈના ઘેર ગોમમાં, બરાબર, એનું ઘર બંધ હતું એટલે એના વગર ખેતરમાં આવવા આવ્યા છે. આ ખેતર વાળું ઘર મેં ભાડ્યું નતું. હે, ચેવરી જાઉં મારે ચેન્નઈના ઘર?
પછી
એટલે નાકામાં હાર્યા કાકો થચા અને એને મને કીધું કે મેં રસ્તો ભાડ્યો છે, એટલે એના રસ્તો બતાવવા આવ્યા હતા અને તમારા અંગત માથાકૂટ કરી. હું તો સોળાવતો નતો, નતો સોળાવતો. એ તમે પી ગયા હતા, તમારી સાયકલ વાળીમાં નાખી દીધી, હું નતો સોળાવતો તમને.
ઉપડો ઉપડો, હવે બચી ગયા તમે, હડો ઉપડો.
પછી મારા કાકાની શોખન ભાઈ.
આમ સાચું બોલો છો તમે? ઉતારી મેલ્યા હે?
ઉતારી મેલ્યા એટલે આવતે આવતે એને માથાકૂટ કરી.
હા,
એક છોકરો હતો બાપડો સોમરખો અને ઓઢો ઓઢો કરતા હતા રહ્યા, ઓઢો ઓઢો.
બલ્લુ બલ્લુ જ હોય, બલ્લુ જ હોય, બલ્લુ જ.
હા, કાળીઓ ને ઓઢો ને આવું બધું કહેતા હતા.
એ તો કાઢ્યો જશે પેલો.
હા, ઈ જ હોય.
એટલે પછી મેં મગજ દોડાયું. શું કર્યું ખબર છે? મારી ગાડી બંધ કરી નાખી અને કાકાને કીધું કે ગાડી બંધ થઈ ગઈ છે, તમે ધક્કો મારો એટલે ચાલુ થઈ જાય. ગાડી ચાલુ કરીને મેં બંધ કરી મેલી, કાકો એકમ પડી ગયા.
તો અત્યારે તમે આટલું બધું મગજ દોડાયું તો પછી મારા માથાકૂટ થઈ હતી તાણી કેમ મગજ ના દોડાયું?
એટલે જ બચી ગયા.
ઉપડો ઉપડો અહીંથી હવે હેડો, લોસા વાળ્યા વગર હેડો. ઉવે
ગાડી સાઈડમાં કરી દે મહેમાન થોડી.
ઓય ગોમો છે ને બહુ માથા ભારે માણસ છું હું.
હું તો માની ગયો તો, મેં તો સાઈડમાં કરી હતી, પેલા સાઈડમાં નતા કરવા દેતા.
એટલે કગરવા માંડ્યું છે હવે.
લ્યો તમે તાર ગાડી હું પાછી કરું ભાઈ.
આપણે અમે મહેમાનને કોઈ ના કહેવાય હો.
એ અમન હોય તો આપણે કેટલા ટકા તાણી.
ચેન્નઈ નો મહેમાન એ આપણો મહેમાન જ કહેવાય.
હવે આ ગોમો છે ને આ ગાડી દેખાવી ના જોવે હો.
એ એટલે ચેન્નઈ નો મહેમાન એ આપણો મહેમાન જ કહેવાય.
હા,
જો દાદાગીરી કરવાની છે ને એ કરજો.
એટલે તમને થાપાઈ ગયો છે. હા, આપણા ઉપર હાથ ના ઉપાડી કે.
તમારે સાયકલ લઈને આવી દીધી?
એ તો ખાલી સાયકલ જ નાસી છે. એ એ એ એક મિનિટ, એક મિનિટ.
હા,
ઈ એન ચોકણ ઉતાર્યા?
નેળિયામાં.
નેડિયા ઉતારે એમ ને કશો વાંધો નહીં, આવે છે એના પગ ઉપર પણ જાહી હવે એમ્બ્યુલન્સમાં.
ખરેખર મહેમાન, આમાં મારા કોઈ વક નહીં. તમે દારૂ પીને અમે ધચ્યા તા અને એને તમને માર્યા ને એટલે જબ્બર જીવ બળ્યો તો.
એ તમે ગાડી મહેમાન તમે હેડવા જો હવે. ઓપડો મારી વાત, તમે ગાડી હેડવા જો હવે, તમે આ મેટરમાં ના પડો.
એ વાઘુજી ઉભા રહો, એટલે બારો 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 બારો.
ઓમ આવો મહેમાન છે, એક જ મિનિટ.
એ મહેમાન, હા, સાયકલ એટલી નાસી હતી કે માર્યા હતા?
એટલે મહેમાન તમે હેડવા જો ગાડી, નકે ખોટા તમે ઓમો હમણાં ભરાઈ જાઓ હમણાં હોય તમને કહું.
ઉભા રહો, ઉભા રહો. હે મહેમાન, હા, કેટલી થાપો જોડી તું
અને અમારે છે ને ગોમે માથા ભારે છે, ઝઘડો થાય તો બહાર નહીં થતી.
ઉભા રહો લ્યા.
હા એટલે જવા દે એટલે તું એવું તાણી માર ખાઈને બેહી ગયું છે, પંચાયત કરવા ઉભું રહ્યું હોય કાં.
હે મહેમાન, કેટલી તો તમને માર્યા છે, તમે કેમ જૂઠું બોલો છો?
તાકાત બહારની વાત છે.
હાલ મહેમાને કીધું હો.
જી બાત કીધું
નેડિયામાં જ આવે છે.
આગળ ના.
ઓવે. એ
જાઓ એટલા જાજે
તું જો,
એ ડાબડી મુઢા,
તું જો.
ઓય
એ
એ ફૂમતાય ફૂમતાય
એ એ
આકારો આકાર માથું ફોડી નાખ્યું લે.
ફૂમતાય ફૂમતાય, વધારે ના હારું પછી હો.
શેટો રે, શેટો રે.
ફૂમતાઈ
ખરેખર આ ઉપરથી મને નથી એટલી ખબર પડી કે ગોમમાં માથા ભારે હું છું. ત્રણ ત્રણ જણા થઈને મારવા આયા બંકાન.
એટલે એટલા બધા જબરા, એટલા બધા જબરા હોય ને, ધોકો નાહી દો,
હે હે
હા આપણે ઝઘડો નહીં, એ ઝઘડો નહીં કરવો લે.
ધોકો નાહી દો. તારી
આ કરે જો, કરે જો.
દો દો, હજુ દો
હા હા હેલે એમ નહીં, એમ નહીં, એક જ મિનિટ. ઓમ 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 કહેવાની તું. હા હે એટલે દુશ્મની તો કરી પણ મોણા ના જોયો.
મારો મારો તમે તાર.
હે પકડજો, એના બૈડા ભાગવાના છે, પકડજો.
હે
દો.
જો જો જો
મારો.
હજુ નહીં વાગતી, ધોકો લાવો.
પકડો.
હા ફૂમતે, મને તમે ઓળખતા નહીં લે ગોમમાં?
હે
હા
એ ગરીબ ગરીબ નહીં થવાનું, ગરીબ નહીં થવાનું.
નહીં થવું ઓકા મુટા નહીં થવું.
હા
બસ કુજા કરો.
જો જો જો, તમે તાર જો જવાનું જોર રાખો.
હવે છોડી મેલો, હવે ઊભું ના થઈ ક્યાં રહ્યું?
એ ઉભા થો લે,
હે શરીરમાં ઠેકાણું નહીં, શરીરમાં ઠેકાણું નહીં.
ઉભા થો કે ઉભા થો કે
દો તારા દબાઈને ભઈ નાખ્યો, તારા મનને ભઈ નાખું, ભઈ નાખું દોત.
એ તને તો ઓછો નહીં માર્યો મેં, ભમે ભમે માર્યો લે.
ભાઈ નાખો પાર આવે.
હે વાઘુજી, તમે ના પાડતા તા ને?
અરે એ બધું જવા દેજો.
હા, ઘરે જો. હા, ઊભા થો લે.
બોલછો બોલછો બોલછો, હવે કોઈ દાડો બોલછો? હા, બોલછો હવે? હા.
એટલે પણ થાપ થોડી દાબીને દોકી લે.
અચ્છા, માય કાંગલ્યો.
અશંકી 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 અશંકી.
એ
કોને છે ને બુકેડો બુકેડો
એ આટલો બધો ડોન છું હું, ત્રણ ત્રણ જણા મારવા આયા, શરમ નહીં આવતી માય કાંગલ્યો?
બુકેડો. એટલે એ હું તો એકલો જ વાટ જોઈને ઊભો તો, આ તો ખેગરજી તો ચીડથી ભેગા થયા હોય.
અગરો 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 લે.
તને એકલા તો જબ્બર ધોયો મેં, જપી જા.
એ વાઘુજી, ઓને ડાયરેક્ટ નહીં બુઘેડવા, ગાડીએ બોધીને પછી બુઘેડો, ખબર પડે.
તમને તો એટલે હું કઉ છું કે આપણે છે ને પેલા કન લઈ જઈએ વન લેબડે
હા,
એ
બોધી, અને પછી નેતો છે ને ગોળનું પાણી રેડો અને મકોડા ચડાવવાના.
ઓ આભળ મારી વાત, એવા 17 ગાંઠિયા બંકાને કોઈ ફરક ના પડે, તને કહું હું. હા, એવા તો કા પડશી અને રુધઈએ જાહી.
એવું છે? હા, એટલે બેટ મકોડીઓ તને કડશી નહીં એટલે ખબર પડશે કે ઘા ચીવરીત રૂંઝોય.
હા,
હા, હાડો.
આજે કોઈ વાંધો નહીં,
ઉકેડો.
આર્યા ઘા તમને જિંદગી યાદ આવશે.
ઓવે કશો વાંધો નહીં, બુગેડો લ્યો.
આખું શરીર તારું હુજાઈ જશે કે નહીં હુજાતું?
બાસ્કુજી, ગાડીમાં સાફી પડી.
પકડો,
ખરેખર ગામમાં મારી એક કથા લખાઈ જાય કે આ તો મારો છે એક બંકો.
કથા તો લખાય પણ મરણ કથા ઉવે.
તમારી તો હવે છે ને ગાથા લખા હે અને મારી કથા લખાય.
ભાગુજી, પટાઈ નાખું ને? પટાઈ નાખું?
એટલે આ તો છે ને ગામમાં થોડી ખબર પડી ગઈ હે કે માથા કૂટવાની હંગાત થઈ છે, નકર તો હું જીવતું ના રાખો તો.
હા, પણ આ ડાબડી મુઢાનો પાવર તો ઓછો થાય છે લે. બોલવાનું બંધ જ કરતો નહીં યાર.
તો ચોઈજો લાવજો ઘણી વાર.
પણ એમ નહીં, કોઈ કોઈ નહીં, ત્રણ ત્રણ જણા એક એક ને આબુ તો કે
એટલે એ તો પેલા મહેમાનની શરમે તું બચી ગયું છે.
લો છોડો,
લે હડો. ઓને હવે ગાડીએ બોધો.
હેડો,
સાચી વાલી પાછા.
ભાજી નાખો કે લે, ભાજી નાખો કે હમણાં.
અને ઓને હમણાં મોઢા પર પગ મેલો ને મોઢું જ ભાજી જાય આવવાનું હમણાં હાલ.
પાવર તો કેટલો કરતા હતા.
લઈ રહ્યો.
હેડો. હમ હા
અરે પોકશે નહીં, એક બાજુથી હું હાથ પકડી રાખું અને એક બાજુ મને બોધો.
હા, બધો
એટલે ઓય આગળ બોધવા છે,
ઓવે
ઓર રાખજો,
એટલે ચેડે બોધવાના હતા,
હા,
હાથ પકડો ઓર.
ચેડે બોધવાના હતા. ઊભા નેડિયા બુઘેડો તો એટલે ખબર પડો.
એવું કરવું છે.
ઊભો થો, ઊભો થો કે, ઊભો થો કે લે, ઊભા થો કે લે.
દોડી જ નહીં કે હવે.
કોઈ ફરક જ નહીં પડતો લેવાનો તો.
એટલે
ફરક તો બધો પડ્યો છે, વટ નહીં જવા દેતા.
બીવાતો જ નહીં, હજુ પાવર કેટલો કરાશે આ.
વટ વટ.
એ પટાઈ નાખો, હું તો રાજી છું.
છે ને
પટાઈ નાખો.
પટી જાય હું. એ રસ્તા વચ્ચે છે ને ખાડો ગોળી અને મોં દાટી દે હોય.
ઓમાય વાત કહું, ઓમાય હાજો થઉં ને હાજો એટલે આવજે. અને અત્યારે ઓભળ મારી વાત, ઓભળ. મારે ને તો મને પૂરેપૂરો મહી નાખજે. જો જીવતો રહી ગયો ને વાઘા તો તું ગયો, સમજી?
એ
આટલી બધી બીક મારા નામની, આટલી બધી બીક.
એ
વાઘઈ ઓય છે ને, મહી નાખશો તો હાર્યો પડ્યો પડ્યો બોલશે, બોલવાનું તો બંધ નહીં કરે.
એ એ એ એ અલ્યા એ એ ખેગા, એ આપણે ભૈયા જેલમાં નહીં જઈએ એવું ચોખ્ખી વાત છે.
ખેગારજી, એ ખેગારજી, એ મહી નહીં નાખવાનો પછી.
તાણી
છૂટી પડ્યા, છૂટી પડ્યા ભલા આદમી.
તું મરી જાય તો પછી
એટલે પણ પાવર કેટલો કરે છે યાર.
અરે અરે, મરી જાય તો બોલવાનું તો બંધ નહીં કરે.
પાવર છે ને ઉતારવો હોય ને તો એ કાઢી હશે.
હું
પેલો કન લેબડો ને મોટો હવે છે ને ઓને મકોડા નહીં ચડાવવા, ઓને લેબડાના થડા બોજ દ્યો અને ઉપર ભમર બેઠું છે, ભમર
હોવે તો
ઢેખાડો છોડી, હા, ઢેખાડો છોડીને જતા રહ.
ઉડાડો.
હા, બોધવાન કરો.
હા,
હો હો, જઈ જાતો.
હજુ સુધી કહું છું કે હું જીવતો ના રહી જાઉં છું.
તું અમે જીવતો નહીં રહી લે.
જીવતો રહી ગયો ને તો તમે તૈયાર ગયા લ્યા.
અરે તારાથી થાય તે કરી લેજો જો.
હે
ઓન ઉપાડજો, ઉપાડજો.
હા,
તો પછી ખેગર તને એકલાને માર્યો તો એ વખત તારી તાકાત
એટલે એ તમારી ભૂલ છે. હંગત મહેમાન હતા એટલે તમે બચી ગયા છો, સમજ્યા?
ચોકન થઈ હતી.
અને હું તો એકલો જ મારવા આવતો હતો તમને. બિહાર
બેસ બેસ. ઓ તારી
તમે કોઈ જવાબદારી લેતા નહીં ને કે ખરેખર એકી ફેટે પૂરો કરી નાખું.
એટલે અરે રહ્યો ને ઓને મન લાગે દેવું વધી ગયું લાગે છે અને અરે મરવાના ફરતો હોય.
હા, એ વાત સાચી. લે ખોટા હલવાઈ જાય નહીં આપણે.
હા તાણી, એટલે ઓને આપણે જે આઈડિયા કરી ને એ બરોબર છે.
બરોબર છે.
ત્રણ ત્રણ જણા,
હાથ બધો છે ને.
ત્રણ જણા નામ ના લે કે આપણી મોટા ત્રણ જણા નામ નહીં લેવાનું હોય.
બાગુજી સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો, લ્યો સાઈડમાં રહેજો.
તું રવા દે, રવા દે લે, હું કરવા મરી જાય છે, હેજી વેજી રવા દે.
1 2 3.
આબરૂ જાય છે. એ એક જ મિનિટ, એક જ મિનિટ, આઈ જા મેદાનમાં, ઓય આઈ જા હેડ, વચ્ચે ના આવતા બાસ્કુ, વચ્ચે ના આવતા કોઈ, આઈ જા,
હા,
એવું બોલ, બીચ में મત આના.
કોઈ બીચ में મત આના. આય હેડ, એટલે હું એકલો આવ્યો હેડ હવે. એ એ એ એ ખેગર, એ ખેગર, આસકુ તારું ભલું થાય તારું.
અરે પણ તમે ના પાડી છે ને.
એ આવો ગયા.
બે જણા, બે જણા, હવે તો મને મારવાના છો.
ખેગારજી બોધજો.
ચાલ જો પેલો માઈક આંગળી.
લઈ દાજો, ઈ બાદ લઈ દાજો.
તો હું કરવા વચમાં આયા તા તાણી માર.
એ તો હું ભય પડી ગયો એટલે. આગળ રહેજો, આગળ રહેજો.
બરોબર છે, બરોબર છે.
બેહારો બેહારો દે.
ખબર પડી ને હવે? ખબર પડી ને?
અરે જો
બસ નહીં લે. બોધો હવે, હવે વિચારવું નહીં હોય, બોધો.
હાથેથી ના પહોંચી વળે, ધોકો લઈને આવ્યો.
હું શું કહું,
પરસેવો વળે છે લ્યા તો.
ઓને મારવા ના આવ્યો તો ચાલો જ નહીં.
વાત સાચી, મોટી ભૂલ કરી છે આપણે યાર, પાછો જ નહીં પડતો.
સુખ શાંતિ હુઈ જવાનું હતું યાર.
તઈને તઈને માઈક
તાકાત કેટલી છે?
એટલે તૈન તૈન કરે મારું મગજ જાય યાર, હું કરું યાર, મારથી
આંગળીઓ.
હવે ઓને બોધવાનું કરો ને કે મરી જાય હાર્યો કાળમાં, તમને કહું.
બીવાતો નહીં લગીર. ઈ નહીં મરે, આપણે તૈન મરી જા લ્યા.
એ ડોળા ગાડી પડ્યું યાર, હજુ હાર્યું.
ધોકાની ના પાડી છે. એકલા લડવા જાવું છે, જાવું છે એકલા લડવા.
હા ના, મજા નહીં લડવામાં.
એ ખેગારજી, અરે બોધવાન કરજો.
એ એ એક મિનિટ, એક મિનિટ. આટલું બધું કાધું, આટલી બધી તાકાત કરી, ખાલી મારા જેવા મોણાને જ મારવાની તાકાત છે તારા?
ફેવરે છે, અરે ફેવરે છે, મગજ સટકાવશે અને આપણે પાગલ થઈ જાય ગળાની સોગન.
વાત સાચી છે, બોધવાન કરવાની હોયથી
તો ભમરા ઉડી તો મેળ, ને કે પછી છોડી મેળવો છે.
આ તમે ચમ બોધો છો ખબર છે? ચાલુ ગાડીએ હું છૂટી ના જાઉં અને તમને તઈને ધોઈ ના નાખું ને એ દખે તમે બોધો બોધો. પણ જો છૂટી ગયો તો ખરેખર તમે ત્રણમાંથી એક હાથો નહીં લે.
બંધ થોકી લે.
ભાઈ નાખું, ભાઈ નાખું. ઓ ઓ ઓ ઓ હમણે
કશો વાંધો.
એ ખેગારજી બેસજો.
એ બસ કઈ.
હા
અરે હાથ ખાલી મને પકડાવો ને.
લ્યો.
હવે મારો, હવે મારો મારો એટલો.
એટલે મરેલા નું મારે, લે મરેલા નું મારે.
હે, એટલે માર ખાધી હતી.
એ
તમારું ભલું થાય તમારું. શું છે લે હાર્યું? હે, ચોથી હાથમાં આવી ગયા લે.
શું છે? બદલો પૂરો કરી નાખ્યો.
ઓહો હો હો, એટલે શરમ આવે છે કે નહીં આવતી તમને?
બાપુજી, મને મારો તૈડો ન થઈ.
આ એટલે તમે માર ખાવા જ ફરતા હતા, સોબડું તમારું તોડાવા જ ફરતા હતા.
આ બાપા રે.
એટલે છોડો કો છું બાસ્કુજી.
નહીં છોડવા, નહીં છોડવા.
હે, એટલે એવો તો તમારો ગુનો નહીં કર્યો.
અરે મફુજી,
ખરેખર આવી એક્ટિંગ તો પિક્ચર વાળા નહીં કરતા, ડાબડી મુઠો એવી એક્ટિંગ કરે છે.
બાપુજી, મન બુકેડો ગાડી નેસે નાખ્યો, મારા પર ટાયર ચડાવ્યું.
આહાહાહા, તમારું ભલું થાય તમારું. અલ્યા વાયને તો બુદ્ધિ નહીં, ફૂંચી ખાવાય બુદ્ધિ નહીં, પણ તમારામાં તો બુદ્ધિ છે કે?
અરે મફુજી જૂઠું બોલે છે, ખાલી થાપ જ છોડી છે.
પણ થાપો તમારે શું કરવા છોડવી પડે?
જૂઠું નહીં બોલ.
અરે અમર વગર વગર માર્યા હતા ચમ?
એટલે અમે માર નહીં ખાધી.
અલ્યા તમે મારી ગાધી તો હવે તમને કદાચ લાપટ ઝાપટ કરી છે તો પછી મને કેવું તું હું ઠપકો આલત ને ઘણું બધું બોલ્યો છું હું.
અમે ખાલી લાપોટ ઝાપોટ જ કરી છે હોય.
પગ ઉપર ટાયર ફેવર્યું બાપુજી, મારા પગ હાથા નહીં રાખ્યા.
એટલે હાચું
અરે મફુજી જૂઠું બોલે છે અરે.
અલ્યા આટલી બધી હદે ના જવરાય. ખેગારજી છોડો કું છું. અલ્યા હા હા, તમને શરમ આવે છે કે નહીં આવતી?
હજુ તો લેબડે બોધવાના છે હોય, લેબડે બોધવાના છે.
હા, એટલે હું વાયકણ છું, તમે લેબડે બોલજો. અલ્યા શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
શું કરવાનું હોય?
એ મફુજી, ઓની વાતમ તમે ના આવો. અરે બહુ મોટો ખેલાડી છે હો, ઉએ ખતરનાક ખેલાડી આર્યો.
એટલે એને તમારા શું બોખરા ઊંધા પડાયા?
એ ઓછો જો ઓની.
આવો આવો. એટલે થોડી દયા ના આવી તમને? હે,
અરે મફુજી આ બધા નાટક જ છે.
એટલે શું નાટક છે આ? જોજો, છે કોઈ શરીરમાં છે કોઈ? હા, અલ્યા મરી જોય મરી. એ
હવે કઈ ગઈ તમારી ગરમી લે? હા, હવે ગરમી કરો કે?
હાજો થવા દે, હાજો થવા દે.
હા, અરે હાજા થવા જ નહીં દો તમને.
તમારું
બાપુજી,
ઓભળો મારી વાત, ભૂલ તમારી છે.
મારી ભૂલ થઈ ગઈ,
આ જોજો, આ જોજો લે,
મારી ભૂલ થઈ ગઈ.
હજુ કે તમને દયા નહીં આવતી હોય એના ઉપર? હે, હજુ કે દયા નહીં આવતી?
મારી ભૂલ થઈ
મફુજી, આર્યો ગીટગીટ છે, એક નંબરનો ગીટગીટ ગીટગીટ છે આર્યો.
હે, એ ગમે તે છે.
રંગ બદલે હાલ.
આવ આવ હમણાં. ઓભળો મારી વાત, તમારી મોટી ભૂલ જેવી છે કે આગળ જો મેટલ થઈ હોય ને તો વળતા હીરા રસ્તે ના જવરાય કોઈ દાડો.
નહીં આવું, નહીં આવું કદી.
હા જોજો.
લઈ જો ને તમે, તમે લઈ જો ને.
હા, હવે ગાડીમાં લઈ જવા પડશે.
ના રે ના,
ગાડીમાં નહીં બિહારમાં નકારો મરી જાય. તમને કહું, એવા નખરા કરે આર્યો વાકણ ઉભો ઉભો.
ભૂલ થઈ ગઈ
હું શું ને
ના
મારી, મારી ભૂલ થઈ ગઈ.
આ જો ઉપાડો.
અલ્યો, ગાડી તોડવાની નહીં જોકી હોય
હવે કેટલી માફી મંગવરાવું કહો હેડો. હે, એટલે દયા જેવું તમારામાં નામ જ નહીં લે. હે, તમારા કોઠામાં દયા જ નહીં.
બાપુજી, મારું ગળું દબાયું તું તૈડાને. બાપુજી, મારા પર ગાડી ફેરવી તૈડાને. બાપુજી, મને
આ મરી જાય.
ઓયને ત્રણ ઓગળીઓ જ ભાજી નાખવાની છે, બીજું કોઈ નહીં.
વાભળો મારી વાત કે મરી જાય તો જેલ ભેળા તમે થઈ જાઓ, ત્રણે ત્રણ 20-20 વરની પડશે.
અમે દારૂ પીને માર ખાધી, અધૂરા પૂરો વાયકણે મેં માર ખાધી તો 20 વર્ષની સજા અમન પડશે.
એટલે આ વાયની ઉંમર તો જોવો તમે. હે,
મફજી આજુ ના ઘટ્યું ઓછું નહીં તમને કહું.
હેજી વેજી હલવાઈ જાઓ.
અરે ઉંમર છે પણ પાવર ઓછો નહીં હોય એનો.
હે ફૂમતા કાકા, તમે તો ગાડીમાં જતા હતા હોય ચોથી.
એ પેલા મહેમાનને મોડું થતું હતું ને હું થોડોક પેલા ભાઈના ગયો હતો એટલે એને જતા રહ્યા બાપડા.
હા, એટલે વાયના હાથમાં આવી ગયા તમે એમ ને?
મહેમાને ઉતારી મેલ્યા છે રસ્તામાં.
તો પછી મારા અંગાત આયા હોત તો. હે, અલ્યા હું નતો કહેતો તમને કે મારા અંગાત હેડો શાકભાજી લઈ આલું તમને.
સારું હતું, તમારા હંગાત આવ્યો હોત નહીં તો અરે ત્રણ જણા મને મારો જ નહીં.
લે તૈણ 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 તૈણ.
હા, અને હોભળો મારી વાત, આવી રીતના ઝઘડા કરશો નહીં. આ ઝઘડા હારા ના લાગી
અરે પણ મફુજી, અમે ઝઘડા કર્યા જ નહીં.
તો પછી ઓને ઝઘડા ના આવે ભલા આદમી. આખો મોણો ભાજી નાખ્યો છે ને તમે, એટલે હાથો તો રાખ્યો જ નહીં.
પણ આ શરૂઆત એને કરી હતી.
હા,
અમને એકલા ઠપકો આલો છો તમે.
પણ અહીંયાને હું ઠપકો તો આલ્યો છે, ઘણો બધો ઠપકો આલ્યો છે, મને સમાચાર મળ્યા છે.
પટી ગયું, લઈ જો.
લઈ જાઓ ને, ગાડીમાં લઈ જવા પડશે અને દવાખાના લઈ જવા પડશે, તમારે ખર્ચો કરવો પડશે દવાખાનાનો.
ના રે ના, ગાડી કોણ ખર્ચો કરે?
અરે તમે ત્રણ જણા કરશો
અરે મુવા મરી જાય તો એક રૂપિયો ખર્ચો નહીં થાય. જો તાણી
એવું છે એમ ને? કશો વાંધો નહીં ફૂમતા કાકા, હેડો પોલીસ સ્ટેશન, ત્રણે ઉપર કેસ કરી દેવો છે.
મારું માથું ફોડી નાખ્યું. હું પોલીસ સ્ટેશન જઈશ. મારા પગ ભાઈ નાખ્યો, મારા હાથ ભાઈ નાખ્યો.
આ જો બે ફોન થઈ જો, આ જોયું
લે લે કોઈ કરો લે,
ખેગર એક્ટિંગ નો ભરેલો છે અને અરે પોલીસ સ્ટેશન જઈને આવીને આવી એક્ટિંગ કરશે નહીં તો આપણી પથારી ફરી જાય ગળાની ચોગન.
હું કરે ગાડી બહાર લેશું અને ખર્ચો માગે.
ખર્ચાની ચિંતા ના કરો, સરકારીમાં લઈ જાહો.
હા, એ વાત સાચી, પણ અહીંથી જવાનું ભાડું ગાડીનું ભાડું તો થાય ને યાર.
સરકારીમાં
પાટણ કેટલું શેટું એટલે
ભાડું તમારો બા લઈ યાર. તાણી આપણે ઝઘડો કરવા ભેગા આયા ને ભાડું ચોથી હોય તાણી બધું.
એમ નહીં, એટલે બધા
એમ નહીં, હવારે માર ખાધી, વાયકણ મેં માર ખાધી તોય આપણે મોટો હત્તર વિના નાટક કરે છે અને હજુ હું ગાડીનું ભાડું આલું.
આ તો પછી અમે માર નહીં કાઢી લે
હા તે રવા દો, ના લઈ દો, લ્યો તમારી ગાડી.
હો મરતો.
તો પછી જેલમાં જવું પડશે. થઈ જો તૈયાર.
તમારે તો તમે જેલમાં જાઓ અને તમારી ગાડી જાહે પોલીસ સ્ટેશનમાં, અમે તો એકલા જ જાઓ તાણી.
એકલા જો કે ત્રણ હંગાત જો, પણ જેલ તો તમને થાહે જ, કેસ તો તમારા ઉપર થાહે જ. કેમ કે તમે ગરીબ પર હાથ ઉપાડ્યો છે, હુમલો કર્યો છે તમે.
અરે આ ગરીબ નહીં મફુજી, આ ગરીબ નહીં, આ બધી એક્ટિંગ છે, સમજો તમે.
આ શું છે?
ખરેખર છે ને, અત્યારે અમે ગમે એટલું બોલશે ને તો તમારા મગજમાં ઉતરશે નહીં, પણ જે દાડે આ ડાબડી મુઢો તમને હોમો પડ્યો એ દાડે તમને બધો અનુભવ થાય કે આ ચી રીતનો માણસ છે.
કશો વાંધો નહીં, એ દાડે હું મારા બે કોન પકડી રાખ્યું. અત્યારે ઓન લઈ લો, હેડો ઉઠો. બાસ્કુજી, આ જોજો, કોઈ હાદું રાખ્યું છે લ્યા?
મારા પગ કોમ નહીં કરતા, મારા હાથ કોમ નહીં
આવું સોડાવરાય?
અરે મફુજી, કોઈ નહીં છોડ્યું.
કરતા.
જેટલો ખર્ચો થાય ને એટલો તમારે તૈણાને કરવો પડશે અને આ ડોહાબાને હાજા કરવા પડશે.
અરે સર.
આ ડોહાબા હાજા થાય ને તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લે હેડો.
સરકારીમાં જવાનું છે હો.
આ જો જાઓ અહીંયા, હેડો, બેહી જો, હેડો. આગા થાઓ થોડાક, આગા થાજો.
હવે છે ને, ગમે એ મેટર થાય ને તો સુખ શાંતિ ઘેર આવી અને હુઈ જવાનું, બાકી કોઈ દાડો લડવા જવાનું નહીં વિચારવાનું.
વાત સાચી છે, કે ના થવાનું થઈ જાય.
હા, મારું પોંથો પાટણ, હા.